Welcome to Kalamandir Sarees. કેમ છો બધા, મજામાં? આજે હું તમારા માટે ગજી સિલ્ક ફેબ્રિકમાં અજરખ ડિઝાઇનમાં સાડી લઈને આવી રહી છું, જેમાં પ્યોર લગડી પટ્ટો આવશે, ગાળા બોર્ડર આવશે અને ઘણા બધા કલર પણ છે, મરૂન, રેડ, ગ્રીન. અજરખની ડિઝાઇનમાં ગ્રીન કલર નહોતો આવતો, આ એમાં ગ્રીન કલર આવ્યો. જો, આ ઝેરી લીલો કલર છે અજરખની ડિઝાઇનમાં, એમાં પ્યોર લગડી પટ્ટો આવશે અને ગાળા બોર્ડર છે. આ બોર્ડર આવશે અજરખની, એમાં ગ્રીન કલર છે અને આ વચ્ચે પ્લેન આવશે અને આ એનું પલ્લું છે અને આખી સાડી આવી રીતે આવશે. આ પહેરાતા બહુ સૂટેબલ થાય છે. આમાં બીજો કલર પણ બતાવું, ચાલો. જો, એમાં આ રેડ કલર છે. રેડ કલર પણ બહુ સરસ લાગે છે. આ એની બોર્ડર છે બે સાઈડની, બંને સાઈડ એક સરખી જ બોર્ડર આવશે, વચ્ચે પ્લેન આવશે અને આ એનું પલ્લું છે. આમાં બ્લાઉઝ પણ આવે છે અને આ પ્યોર એનો લગડી પટ્ટો છે અને આ એનું બ્લાઉઝ છે, જોઈ લો. આમાં બે કલર હતા, પહેલો કલર ગ્રીન બતાવ્યો અને આ એનો બીજો કલર છે. આવી અવનવી વેરાયટી જોવા માટે તમે અમારા શોરૂમમાં પણ આવી શકો છો, જ્યાં અમારો શોરૂમ સાવરકુંડલા, મહુવા રોડ, કલ્યાણ સોસાયટી, શેરી નંબર 3માં છે. ત્યાં ઘણી બધી અવનવી વેરાયટી જોવા તમને મળશે. ચાલો, આપણે આગળ બીજી ડિઝાઇન પણ જોઈએ. ચાલો જુઓ, આ ગજી સિલ્ક ફેબ્રિકમાં આ બીજી ડિઝાઇન છે. ગાળા બોર્ડર આવશે અને વચ્ચે અજરખના ચક્કર આવશે, પેચ આવશે મતલબ. અને આ એનું પલ્લું છે અને આ લગડી પટ્ટો આવશે એમાં પણ. અને આ એનો બીટ કલર છે અને આ એનું બ્લાઉઝ છે. આખી ઓલ ઓવર સાડી અંદર આવી જ આવશે. ચાલો, આનો બીજો કલર પણ બતાવું. જો, આ એનો મરૂન કલર છે. મરૂન કલર પણ બહુ સરસ લાગે છે. આવી રીતે આ એની ડિઝાઇન છે, અજરખની ચેક્સમાં બોર્ડર આવશે અને આ એનું પલ્લું છે. લગડી પટ્ટો પણ છે આમાં પણ. બધામાં બ્લાઉઝ તો સેમ જ ડિઝાઇનનો આવે છે, પણ છતાં જોઈ લો બ્લાઉઝ. જો, આમાં એ નેવી બ્લુ કલર છે. નેવી બ્લુ કલર પણ સરસ લાગે છે.
આ એનું પલ્લુ છે. આવા ત્રણથી ચાર કલર એવા છે, બધા કલર સરસ છે. જુઓ, આ એમાં રેડ કલર. રેડ કલરમાં તો કંઈ પૂછવાનું જ નહીં કેવો લાગે છે એમ. રેડ કલર તો બધાને સરસ જ લાગે અને આ ડિઝાઇન પણ રેડ કલરમાં સૂટેબલ થાય છે. જો, આ એનું પલ્લુ છે, લગડી પટ્ટો, બ્લાઉઝ. જો, ચાર કલર છે, ચારમાંથી કોઈ પણ કલરનો કલર ગમ્યો હોય તો સ્ક્રીનશોટ લેવાનું ન ભૂલતા. શિપિંગ બિલકુલ ફ્રી રહેશે ઓલ ઇન્ડિયામાં. અને મટીરિયલની વાત કરીએ તો મટીરિયલ પ્યોર ગજી સિલ્ક છે અને લગડી પટ્ટો પણ જે ઉપરનો શાઇનિંગવાળી બોર્ડર આવતી એ નથી, આ પ્યોર લગડી પટ્ટો છે. જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો.